લોકસભાની ચૂંટણી પહેલા ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસીઓ માટે લાલ જાજમ પાથરી અને કોંગ્રેસના નેતા અને એની સાથે સાથે આમ આદમી પાર્ટીના નેતા છે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા લોકસભાની ચૂંટણી પહેલા, જેને લઈને વાતાવરણમાં ગરમાવો તો ખૂબ જ જોવા મળ્યો, પરંતુ એની સાથે સાથે આ પક્ષપલટુઓ નેતાઓની ચર્ચા પણ ચારેકોર જોવા મળી હતી. પરંતુ હવે સમાચાર એ વહેતા થયા છે ગાંધીનગરની ગલીઓમાં કે આ પક્ષપલટુ નેતાઓથી હવે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને ડર લાગે છે અને એની સાથે સાથે અન્ય કોંગ્રેસી નેતાઓથી પણ ભારતીય જનતા પાર્ટીને ડર લાગી રહ્યો છે. શું છે વિગતો, તેની જ આપણે આ રિપોર્ટમાં વાત કરવાના છીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. લોકસભાની ચૂંટણી સમયે કોંગ્રેસી અને આપના નેતાઓની ભાજપમાં ભરતી કરવામાં આવી, જેના કારણે ભાજપને પોતાના જ કાર્યકર્તાઓનો રોષનો સામનો કરવો પડ્યો. ત્યારે હવે સદસ્યતા અભિયાનમાં કોંગ્રેસીઓની આવવાની દહેશત ભાજપને છે. તેથી હવે દૂધના દાજિયા ફૂંકી ફૂંકીને છાશ પીવે તેવો ઘાટ સર્જાયો છે. સદસ્યતા અભિયાનમાં ભાજપને કોંગ્રેસીઓ આવશે એવો ડર સતાવી રહ્યો છે. ભાજપે એક નિયમ બનાવ્યો છે અને આ પહેલાના ભાજપના સદસ્યતા અભિયાનમાં ભાજપે મોટો લોચો માર્યો હતો. તે સમયે અનેક કોંગ્રેસીઓને ભાજપનું સદસ્યતા પદ આપી દેવાયું હતું. ત્યારે હવે આ વખતે અભિયાનમાં નવા નિયમોનો ઉમેરો કરવામાં આવ્યો છે. નવા સભ્યની નોંધણીમાં સાંસદ, ધારાસભ્ય, કોર્પોરેટરથી લઈને પદ અધિકારી અને આગેવાનો તેમજ સક્રિય સભ્યોને રેફરન્સ કે તેમનો નંબર ફરજિયાત બનાવાયો છે. આ નિયમથી કોંગ્રેસ કે અન્ય વિપક્ષી પક્ષના કાર્યકરો ખોટી રીતે સભ્યપદ નહીં મેળવી શકે. અગાઉના સદસ્યતા અભિયાનમાં ભાજપની આબરૂના લીરે લીરા ઉડ્યા હતા, તેથી આ ભૂલ ફરી ન થાય તે માટે ભાજપે ધ્યાન રાખ્યું છે. Gujarat માં ભાજપે બે કરોડ સભ્યો બનાવવાનું ટાર્ગેટ રાખ્યું છે. કુલ મતદારોની સંખ્યા ચાર કરોડ એંશી લાખ આસપાસ છે. તેથી ભાજપે વર્ષ બે હજાર સત્યાવીસની ચૂંટણીઓ જીતવા માટે બે કરોડ સભ્યો બનાવવાનું ટાર્ગેટ રાખ્યું છે. ગત ચૂંટણીમાં ભાજપને એક પોઈન્ટ અઠ્યાસી કરોડ મત મળ્યા હતા. ભાજપે પોતાના ધારાસભ્યો અને સાંસદોને નવા સદસ્યો બનાવવા માટે ટાર્ગેટ આપ્યો છે. સદસ્યતા અભિયાન પંદર ઓક્ટોબર સુધી ચાલશે. તેમાં દરેક સાંસદને દસ હજાર વ્યક્તિગત રીતે અને સંસદીય વિસ્તારમાં સાત લાખ નવા સભ્યો બનાવવાનો ટાર્ગેટ અપાયો છે. બીજી તરફ ધારાસભ્યોને વ્યક્તિગત રીતે પાંચ હજાર અને વિસ્તારમાં એક લાખ નવા સભ્યોની નોંધણી કરાવવાનું કહ્યું છે. નવા સભ્યની નોંધણી માટે ધારાસભ્ય, સાંસદ કે સ્થાનિક કોર્પોરેટર, જિલ્લા, તાલુકા કે પાલિકાના સભ્યોનું રેફરન્સ નંબર એડ કરવાનું પણ કહેવામાં આવ્યું છે.
તો ભારતીય જનતા પાર્ટીનો આ સદસ્યતા અભિયાન છે એ પૂરજોશમાં ચાલી રહ્યું છે, પરંતુ હવે કોણ કોણ સદસ્ય બને છે એ તો આવનારા સમયમાં ખબર પડશે, જ્યારે કોઈ ચોક્કસ માહિતી બહાર આવે છે. પરંતુ એક વાત તો સ્પષ્ટ છે કે ફફડાટ ભારતીય જનતા પાર્ટીમાં જોવા મળી રહ્યો છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. Gujarat ના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.